અમદાવાદથી. અમદાવાદ શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત હોય તેવું લાગી રહ્યો છે. થોડા દિવસ પહેલા ખોખરા, નરોડા અને ઓઢવમાં કરાયેલી હત્યાની ઘટનાઓની ચકમક હજી શમી નથી, ત્યાં જ ગઈ મોડી રાત્રે ગીતા મંદિર પાસે પઠાણની ચાલીમાં ત્રણ શખ્સે તેમના મિત્ર કેતન ગોહિલની ગળું કાપી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ. જૂની અદાવતમાં સમાધાન માટે બોલાવી મિત્રના ગળા પર અસ્ત્રો મારી દીધા. આ ઘટનાને અંજામ આપ્યા બાદ ત્રણેય આરોપી ફરાર થઈ ગયા. જોકે કાગડાપીઠ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ત્રણેયને ઝડપી લીધા.
ગઈકાલે રાત્રે આશરે સાડા બાર વાગ્યા આસપાસ કાગડાપીઠ વિસ્તારમાં એક માહિતી મળી હતી કે આ જગ્યાએ એક વ્યક્તિની હત્યા કરેલી લાશ મળી આવેલી. પ્રાથમિક તપાસ હાથ ધરતા જાણવા મળેલું કે આ કામમાં મરણ જનાર કેતન ઉર્ફે ઉર્ફે મોદી જગદીશભાઈ ગોહિલ, જેઓની ઉંમર આડત્રીસ છે, જેઓ ધંધો મજૂરીનો કરે છે અને ધનજીની ચાલી કાગડાપીઠ વિસ્તારમાં રહે છે, તેઓની કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી દીધેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, કલમ ચોપન તથા કૃષિ એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ ગુના અનુસંધાને તાત્કાલિક ગણતરીના કલાકોમાં કાગડાપીઠ પોલીસે ત્રણ વ્યક્તિઓને હસ્તગત કરેલ છે અને તેઓને તાત્કાલિક ડિટેન કરેલ છે. એ ત્રણ વ્યક્તિઓના નામ છે જયેશ ઉર્ફે જેકો રમેશભાઈ ઝાલા, જેઓ પઠાણની ચાલીમાં રહે છે. બીજા વ્યક્તિ છે ધર્મેશ ઉર્ફે ધમો ઉર્ફે કાળિયો, તે પણ પઠાણની ચાલીમાં રહે છે. અને ત્રીજા છે જગદીશ ઉર્ફે જગ્ગુ વિનોદભાઈ. આ ત્રણેય વ્યક્તિઓની આ હત્યા અનુસંધાને તાત્કાલિક અસરથી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ મરણ જનાર તથા આ ત્રણ જે વ્યક્તિઓ છે એ એક વર્ષોથી એકબીજાના મિત્ર હતા અને તેઓ રાતના સાડા નવ વાગ્યેથી ત્યાં જે ત્રીજા આ કામના જે ત્રીજા વ્યક્તિ છે જગદીશ ઉર્ફે જગ્ગુ, તેના આઈસ્ક્રીમના પાર્લરે સામે બેઠા હતા. શરૂઆતમાં મસ્તી કરતાં કરતાં અંદર એ મસ્તીનું સ્વરૂપ ઉગ્ર લેવાયું, ઝઘડો થયેલો. ઝઘડો ઉગ્ર સ્વરૂપમાં લેવાતા આ કામના જે